ગુડ મોર્નિંગ ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડમાં તમામ વ્યુઅરોનું, તમામ સબસ્ક્રાઇબ કરેલા ખેડૂત મિત્રોનું એકદમ ફૂલ ફૂલ સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે અને આજે પરિસ્થિતિ એવી છે કે જીરાની અંદર મોલો અને મચ્છી બંને આવી ગયું છે, તો તેના માટે કઈ દવા છાંટવી એના માટેનો આજે આપણે વીડિયો બનાવવાનો છે. ખેડૂત મિત્રો, હું તમને વાત કરી દઉં કે જો ખેડૂત મિત્રો જીરાની અંદર મોલો આવી જાય અને થ્રિપ્સ આવી જાય તો એના યોગ્ય સમયે યોગ્ય સારવાર કરવામાં ન આવે તો એ છોડને એમાંથી રસ ચૂસી લે છે અને આ રસ ચૂસી લેવાથી મચ્છી અને મોલો બંને રસ પુષ્કળ પ્રમાણમાં ચૂસી લે છે. તો એ રસ ચૂસી લેવાના કારણે છોડવો છે એ નબળો પડી જાય છે, છોડવો હલકો પડી જાય છે, છોડવો પીળો પડી જાય છે અને માઈ કાંગલા જેવો થઈ જાય છે. તો હવે બીજી તમને વાત કરું કે ખેડૂત મિત્રો, જો મોલો આવી ગયો હોય અને તેનું યોગ્ય સમયે સારવાર લેવામાં ન આવે તો એના પછી બીજા ફંગલ ઇફેક્ટના ફૂગનાશક અથવા ફૂગના રોગ ઘણા બધા આવવાની શક્યતા રહેલી છે. શું કામ શક્યતા રહેલી છે કે ખેડૂત મિત્રો, તમારું જીરું છે આ ડૂકની અંદર મોલો છે, આ ડૂકમાં નથી, તો આ ડૂકની અંદર જે મોલો ભરાયેલો છે એ અંદરથી જે જમીનમાં તાકાત રહી એનું શોષણ સતત ચાલુ રહે છે. આ શોષણ સતત ચાલુ રહેવાથી છોડની કુદરતી તાકાત છે અને જમીનમાંથી ખેંચેલા પોષક તત્વો છે એ નબળા પોષક તત્વો છે એ ખેંચી લે અને એ ચૂસ્યા અને ચૂસી લે છે, જેના કારણે છોડ નબળો પડી જાય છે. છોડ નબળો પડવાના કારણે કાળી ચરમી, ઉગસુકનો રોગ, બીજી ફૂગજન્ય રોગ, આ બધા રોગો પ્રસરે છે. તો હવે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવતા હોય છે કે તમે ચરમીના એના ઘણા વીડિયો બનાવ્યા, પણ અત્યારે કપાસની ઓલા સોરી જીરુની અંદર મોલાની અસર પુષ્કળ છે, તો આ મોલાથી બચવા માટે કઈ દવા ઇફેક્ટિવ ઇફેક્ટિવ અને સારી? તો ઇફેક્ટેડ દવાની વાત કરવાની છે આપણે. અને ઘણા બધા મોલેક્યુલ આવે છે કે જે મોંઘા પડે છે, દાખલા તરીકે ખેડૂતને પોસાય નહીં એવો પંપ પડે છે, એટલે સસ્તી અને સારી જેના કારણે બધા મોલો વયો જાય અને થ્રિપ્સ વહી જાય. તો હું તમને ખેડૂત મિત્રો બતાવું કે આ કોરોમંડલનું ફેન્ડાલ છે, બરાબર? આ મોલા માટે અક્ષીર છે. એક પંપમાં ચાલી નાખી અને આના ભેગું મિજુસી કંપનીનું આ સિલિકા મિજુસી કંપનીનું કાંજી નાખી દેવાનું, એટલે કાંજી આ બંનેનો સ્પ્રે મારી દેશો એટલે મોલો સાફ થઈ જશે. હવે બીજો ઓપ્શન બતાવું કે તમારે જો બીજી દવા છાંટવી હોય તો આ ડાયમેથોએટ ઝેર છે, ઝેર છે, ડાયમેથોએટનું ઝેર છે, એ ઘણી બધી કંપનીઓમાં આવે છે. એ ડાયમેથોએટનું ઝેર છે, એક પંપમાં ચાલી નાખી અને એના ભેગું અટ્રેકનું કાંજી, અટ્રેક કાંજી મિજુસી કંપનીનું પાંચ નાખવાનું, એટલે પણ મોલો વહી જશે. હવે બીજું તમને કહું, મોલા માટેની ત્રીજી દવા બતાવું કે સ્વાર કંપનીનું આ સ્પર્ટો આવે છે. આ સ્પર્ટોની અંદર એસિટામિપ્રાઇડ અને બાયફેન્થ્રીન લખેલું છે, જે મોલા માટે અને થ્રિપ્સ માટે અક્ષી રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આટલી દવા છે. આ સિવાયના મોંઘા મોલેક્યુલ ઘણા આવે છે, પણ એ છાંટવાની જરૂર નથી. આ સામાન્ય દવાથી ઓછા ખર્ચે ખેડૂત મિત્રો તમને સો ટકા રિઝલ્ટ આવી જશે અને આનો ઉપયોગ કરજો એટલે સો ટકા તમારે મોલો મચ્છીમાં, થ્રિપ્સમાં રાહત થઈ જશે અને તમારું જીરું છે એ મોલા મચ્છીના કારણે બગડતું હોય તો અટકી જશે. મોલો મચ્છી વધારે આવવાના કારણે મેં તમને સમજાવ્યું એક એ નુકસાન છે, અને બીજું કે તમારે વેજીટેટિવ ગ્રોથ છે, બરાબર, જે જીરુની વધવાની પ્રક્રિયા છે એ મોલો બંધ કરી નાખે છે, કારણ કે એની ડૂકમાં જ હોય છે, ડૂકમાં દબાણ બેસી જાય એટલે એમાંથી ડૂક ફૂટવા દેતું નથી. એટલે જીરામાં મોલો અને મચ્છી આવવાથી ઘણા બધા નુકસાનકારક પ્રશ્નો છે, એ મોલો અને મચ્છી નહીં આવવા દેવાનું, અને મોલો મચ્છી આવી જાય તો એનો તાત્કાલિક સારવાર કરવાની, કારણ કે મોલો મચ્છી છે એ બીજા રોગને બોલાવવાનું મોટું કામ કરે છે. એટલે તમારે મોલો મચ્છી દેખાય, દાખલા તરીકે તમે આંટો મારતા હોય એક વીઘાની અંદર ચાર પાંચ જગ્યાએ મોલો મચ્છી દેખાય તો તેનો તરત જ સ્પ્રે મારી દેવાનો, એમાં ક્યારે મોડું કરવાનું નહીં, નહીતર વધારે પ્રેશર છે તો મોલો કાઢવો પણ અઘરો છે. એટલા માટે તમારે તમારા ફિલ્ડની અંદર જોઈ અને મોલો મચ્છી આવે એટલે મેં તમને આ બતાવી ત્રણ દવામાંથી કોઈ પણ એક દવાનો સ્પ્રે મારી અને એનું રિઝલ્ટ મેળવી લેવું. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ એટલે ખેડૂત વર્લ્ડને સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બીજા ખેડૂતના ગ્રુપ સુધી પહોંચાડી અને આપણી ચેનલને આગળ વધારજો. અને જે નવા મિત્રો જોડાયેલા છે એને મારી ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઇક કરી લે, જેથી આપણા નવા આવતા નોટિફિકેશન અને વિડીયો એમને મળતા રહે. ધન્યવાદ.